LCBએ પારડી ભેંસલાપાડાથી દારૂ ભરેલી કાર સાથે પતિ પત્ની સહિત પાંચની કરી ધરપકડ. દારૂ અને કાર મળી પોલીસે કુલ્લે રૂપિયા બે લાખ ઇઠ્ઠોતેર હજાર બસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણને જાહેર કર્યા વોન્ટેડ. વલસાડ એલસીબી ટીમે પૂર્વ બાતમીના આધારે અંબાજથી દારૂ ભરી નીકળેલી કારને ભેંસલાપાડા રોડ પર ઝડપી પાડી છે અને દારૂ લઈ જતા વડોદરાના પતિ પત્ની સહિત પાંચની ધરપકડ કરી પોલીસે દારૂ અને કાર મળી કુલ્લે રૂપિયા બે લાખ ઇઠ્ઠોતેર હજાર બસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરી દારૂ હેરાફેરીમાં સંડોવાયેલા ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ એલસીબી ટીમના Police Constable Dashrath Bharwad, Police Constable Vivek Gadhvi, A S I Pravin Yadav સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરતા હતા ત્યારે અંબાજથી એક ઝાયલો કાર નંબર જીજે જીરો પાંચ ડબલ બી ચાર જીરો જીરો છમાં દારૂનો જથ્થો ભરી કાર નીકળી હોવાની મળેલી બાતમીના આધારે પારડી ભેંસલાપાડા રોડ પર વોચ ગોઠવી બાતમીવાળી કાર અટકાવતા કારમાં ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂની બોટલ નંગ ચારસો ને છવ્વીસ, જેની કિંમત રૂપિયા ત્રેપન હજાર બસો પચાસનો મુદ્દામાલ મળી આવતા કાર ચાલક ધવલ કે રાઠોડ અને તેની પત્ની રાગિની ડી રાઠોડ, બંને રહે વડોદરા સ્લમ ક્વાર્ટર્સ, અને Brijesh P Rathod, Sujal R Chavda, Denis B Rajpura, ત્રણેય રહે વડોદરા વાઘોડિયા રોડની ધરપકડ કરી દારૂ અને કાર મળી કુલ્લે રૂપિયા બે લાખ ઇઠ્ઠોતેર હજાર બસો પચાસનો જથ્થો કબજે લીધો હતો અને અંબાજથી દારૂ ભરી આપનાર મયુર ભરતભાઈ આહિર તેમજ અન્ય રવિ ચુનારા રહે વડોદરા, અક્ષય ગોહિલ રહે વડોદરા કિશનવાડી મળી ત્રણેયને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.